ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના આદેશ મુજબ રાજ્યમાં અસામાજિક તત્વો સામે વ્યાપક કાર્યવાહી શરૂ કરાઈ છે. તો આ અંતર્ગત ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ સો કલાકમાં કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ વીયુ ગદડિયા અને તેમની ટીમે ડીજીવીસીએલને સાથે મળીને તેર અસામાજિક તત્વોના ઘરે વીજ તપાસ હાથ ધરી હતી. તો આ દરમિયાન કુખ્યાત બુટલેગર નયન કિશોરભાઈ કાયસ્થના લોઢવાડના ટેકરા ઉપર આવેલ મકાનમાં વીજ ચોરી પકડાઈ ગઈ હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે વીજ મીટર રજનીકાંત ઠાકોરલાલ કાયસ્થના નામે હતું અને તેમાં નવ પોઈન્ટ નવનો વધુ વીજ ભાર મળી આવ્યો હતો. મીટરની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમાં ફેઝ ફેઝ તથા ન્યુટ્રલ ન્યુટ્રલ લિંક લગાવેલ મળી આવ્યા હતા. ડીજીવીસીએલના નિયમો મુજબ ચેકિંગ સીટ ભરી વીજ મીટર અને સર્વિસ વાયર જપ્ત કરવામાં આવ્યા હતા. આ ગેરરીતિ બદલ આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી લાખનો દંડ થઈ શકે છે. તપાસ કરાયેલા અન્ય અસામાજિક તત્વોમાં હનીફ ઉર્ફે અન્નુ દિવાન, નવાબ ઉર્ફે નબ્બે દિવાન, મહેરુનિશા દિવાન, મુનાફ સૈયદ, દિનેશ પાટણવાડિયા, જીતેન્દ્ર ખત્રી, જિગ્નેશ રાવળ, પ્રતિક કાયસ્થ, જિગ્નેશ પરીખ, ધવલ માછી અને હસમુખ મારવાડીનો સમાવેશ થાય છે. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સાંજે પાંચ કલાક સુધી આ તપાસની કામગીરી ચાલી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।